તો દહેગામ પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. દહેગામ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ નોંધાયો. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદથી ખેડૂતોના પાકને જીવનદાન મળ્યું છે. છેલ્લા ઘણા સમયથી રાહ જોવાઈ રહી હતી કે ક્યારે મેઘરાજા મહેરબાન થાય, કારણ કે કેટલાક વિસ્તારોમાં નહિવત વરસાદ વરસ્યો હતો, પરંતુ હવે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસતા મેઘમહેર થતા ખેડૂતો ખુશ થયા છે. દહેગામ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતાની સાથે જ ખેડૂતોના પાકને નવું જીવનદાન મળ્યું છે. તો બીજી બાજુ કેટલીક જગ્યાએ રસ્તા ઉપર પાણી ભરાતા લોકોના વાહનો બંધ પડી ગયા હતા. કમરસમા પાણીમાંથી લોકોને પસાર થવા મજબૂર બનવું પડ્યું હતું.
લાંબા સમયના વિરામ બાદ, અસહ્ય ઉકળાટ બાદ દહેગામમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. 3 ઇંચ વરસાદ વરસવાના કારણે દહેગામના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પૂર્ણિમા હાઈસ્કૂલ તેમજ પૂર્ણિમા ઢાળ પાસે એસટી ચોક અને દહેગામની અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. આપ નહેરુ ચોકડી પાસે જે અત્યારે હાલ આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે તે પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે અને વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. કલ્પેશ શાહ, Sandesh News, દહેગામ.
તો દહેગામ પંથકમાં વહેલી સવારે વાદળછાયું વાતાવરણ અને ત્યારબાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. ધોધમાર વરસાદ વરસતા બજાર સહિત તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. તમામ જગ્યાએ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો.
વહેલી સવારથી દહેગામમાં અનરાધાર વરસાદ છે તે વરસ્યો હતો ને તેના કારણે દહેગામ મુખ્ય બજાર છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. મહત્વનું છે કે આ મુખ્ય માર્ગ છે અને તેના કારણે અહીં પાણી ભરાઈ જવાના કારણે ટ્રાફિક જામની સ્થિતિ છે તે પણ સર્જાઈ છે. વરસાદ વહેલી સવારથી જ વરસી રહ્યો છે અને તેના કારણે લોકોની દુકાન સુધી આ પાણી જે છે તે પહોંચી ગયા છે અને તેના કારણે લોકોને હાલાકીનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારના કારણે અહીં પાણી જે છે તે ભરાઈ જાય છે. સ્થાનિક વેપારીઓ છે તેની સાથે વાત કરી. કાકા, કેટલા સમયથી આવી પરિસ્થિતિ છે?
આવી 10 વર્ષથી, 10 વર્ષથી આ રીતે છે. પાણી ભરાય જ છે દહેગામ.
અન્ય એક સ્થાનિક છે તેની સાથે પણ વાત કરીશું. પ્રકારની સ્થિતિ કેટલા સમયથી છે?
10એક વર્ષથી આવી સ્થિતિ છે અને 15-20 મિનિટ સારો વરસાદ પડે તો બી આટલું બધું પાણી ભરાઈ જાય છે. આનો કોઈ ઉકેલ આવતો છે નહીં.
શું કહેશો, આ મુખ્ય માર્ગ પણ છે, આ નીચાણવાળો વિસ્તાર છે, અનેક વખત
નીચાણ તો શું, આ દહેગામથી સૌથી ઊંચો જ વિસ્તાર હતો, પણ રોડો જેમ જેમ ઊંચા થતા ગયા એમ આ પરિસ્થિતિ નીચી થતી ગઈ, દુકાનો નીચી થતી ગઈ.
આ સમસ્યા તમે કહો છો 10 વર્ષથી છે, સ્થાનિક તંત્રને રજૂઆત કરી?
રજૂઆત તો થયેલી હોય, બધા જાણે જ છે આ પરિસ્થિતિ, પણ આનો કોઈ ઉકેલ આવતો નથી.
વેપારીઓ છે તે કહી રહ્યા છે કે 10 વર્ષથી આ જ પ્રકારની સ્થિતિ છે. અહીં જે મુખ્ય માર્ગ બનાવવામાં આવ્યો છે ને તેના કારણે દુકાનો છે તે નીચાણવાળા વિસ્તારમાં આવી ગઈ ને તેના કારણે આ પ્રકારની સ્થિતિ છે તે સર્જાઈ રહી છે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, Sandesh News, દહેગામ.
તો ગાંધીનગરના દહેગામમાં પણ ધોધમાર વરસાદ વરસ્યા બાદ આ પ્રકારે સ્થિતિ સર્જાઈ છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે.
અમદાવાદ, ગાંધીનગર અને તેની આસપાસના વિસ્તારોમાં આજે ધોધમાર વરસાદ છે તે વરસ્યો હતો અને તેના પગલે અનેક જગ્યાએ પાણી જે છે તે ભરાઈ ગયા છે. આ દ્રશ્યો છે ગાંધીનગર અને દહેગામને જોડતો મુખ્ય માર્ગ છે, એના જે અંડરપાસ છે, રેલવે અંડરપાસ, અને તે પાણીમાં જાણે કે ગરકાવ થઈ ગયો છે અને અહીં જાણે કે તળાવ ઉભરાણું હોય તેવી સ્થિતિ છે તે સર્જાઈ છે. મહત્વનું છે કે સ્થાનિક નગરપાલિકા વહીવટ છે તેના દ્વારા અહીં પંપ લગાવી અને પાણી કાઢવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે, પરંતુ મહત્વની બાબત એ છે કે અસામાન્ય વરસાદમાં જ આ પ્રમાણેની સ્થિતિ જે છે તે સર્જાઈ છે અને તેના કારણે લોકોને અવર જવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, Sandesh News, દહેગામ.